પતંગિયું અબાલ વૃદ્ધ સૌ કોઈને આકર્ષે છે અને તેના વિશે જાણવાની જિજ્ઞાસા પણ હોય છે, પરંતુ માતૃભાષામાં પતંગિયા વિશે કોઈ સાહિત્ય ઉપલબ્ધ ન હોય તો જિજ્ઞાસા કઈ રીતે સંતોષાય? તો ગુજરાત વન વિભાગમાં ફરજ બજાવતા એક અધિકારીએ પતંગિયાની અદ્ભુત સૃષ્ટિ વિશે માતૃભાષામાં એક દળદાર ગ્રંથ તૈયાર કર્યો છે.
ગુજરાતના વલસાડ જિલ્લાના ધરમપુરમાં મદદનીશ વન સંરક્ષક તરીકે કાર્યરત શ્રી રુચિ દવેએ આપણા પતંગિયા નામનું પુસ્તક લખ્યું છે. આ પુસ્તકમાં પતંગિયાના ઉછેર, તેના જીવનચક્ર, તેના નામો પાછળની રોમાંચક કથાઓ અને પતંગિયાના પર્યાવરણમાં મોટા યોગદાનનું વર્ણન કર્યું છે. કુલ 424 પાનાના આ પુસ્તકમાં 700થી વધુ રંગબેરંગી તસવીરો છે. આ પુસ્તકમાં પતંગિયાના કુલ 6 કુળના 124 જાતિના પતંગિયા વિશે વિગતવાર વર્ણન છે.
અને દરેક પતંગિયાની પોતાની એક અલગ દુનિયા છે અને એની દરેકની કંઈક અલગ રસપ્રદ વસ્તુઓ પણ અમને જાણવા મળી. તો આ બધી જ વસ્તુઓ પહોંચાડવાના માધ્યમ તરીકે અમે ગુજરાતીમાં આપણા પતંગિયા છે એ લખ્યું.
રુચિ દવે વન વિભાગમાં જોડાયા તે પૂર્વે ભાવનગર જિલ્લાના તળાજા ખાતેની શાળામાં શિક્ષિકા હતા. તેઓ વિદ્યાર્થીઓને પર્યાવરણનો પુસ્તકીય પરિચય કરાવવાને બદલે પર્યાવરણનો સાચો પરિચય કરાવતા. વિદ્યાર્થીઓ સાથેના આ અનુભવોએ પ્રકૃતિ સાથે તેમનો સંબંધ પણ વધુ ગાઢ બનાવ્યો. બાદમાં તે ગુજરાતના વન વિભાગમાં જોડાયા. અહીં પણ તેમણે નોંધપાત્ર કામો કર્યા. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઔષધીય વનસ્પતિ ઉદ્યાન અને આરોગ્ય વનના નિર્માણમાં તેમની ભૂમિકા મહત્વપૂર્ણ રહી. અહીં તેમણે એક પતંગિયા ઉદ્યાન પણ બનાવ્યું હતું. આ પતંગિયા ઉદ્યાનને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સહિત વિશ્વભરના લાખો પ્રવાસીઓએ વખાણ્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેના પ્રોજેક્ટની સફળતાને પગલે તત્કાલીન રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદે રાષ્ટ્રપતિ ભવનમાં આ પ્રકારના પ્રકલ્પ માટેની ઈચ્છા દર્શાવી. રાજ્ય સરકારે રુચિ દવેની આ કાર્ય માટે નિમણૂક કરી અને પરિણામે રાષ્ટ્રપતિ ભવનમાં આકાર પામ્યું આરોગ્ય વનમ.
તત્કાલીન રાષ્ટ્રપતિ સાહેબે એમને જ્યારે એવું થયું કે ભાઈ આ થીમ ઉપર એ જે ગાર્ડન છે એવું રાષ્ટ્રપતિ ભવનમાં પણ થાય, ત્યારે ગુજરાત સરકાર દ્વારા એ જવાબદારી મને સોંપવામાં આવી હતી.
રુચિ દવેની આ અનોખી સફર દર્શાવે છે કે જ્ઞાન, ઉત્સાહ અને સમર્પણ હોય તો પરિવર્તન શક્ય છે. Bureau report, Gandhinagar.